સુરત શહેરમાં ગણેશ મહોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકો ભક્તિભાવપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના પણ કરી રહ્યા છે. ત્યારે શહેરના કામરેજ નજીક આવેલા પાસોદર પાટિયા પાસે શાલિગ્રામ સોસાયટીમાં શાલિગ્રામ કા રાજા ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તો સોસાયટીના તમામ લોકો ખૂબ ભાવ અને પ્રેમથી ગણેશજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે શાલિગ્રામ કા રાજા ગણેશ મહોત્સવ અંતર્ગત રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધોધમાર વરસાદ વચ્ચે પણ લોકોએ શ્રીજીની ભક્તિમાં મગ્ન થઈ રાસ રમ્યા હતા. તો શાલિગ્રામના રહીશો અને પ્રમુખ નરેશ સિમરણ દ્વારા ગણેશ મહોત્સવના દસે દસ દિવસ ખૂબ ધામધૂમથી અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.